ગુજરાતમાં ગુનાખોરી બંધ કરવી હોય તો પહેલાં પોલીસ વિભાગમાં થતી ગુનાખોરી બંધ કરવી પડશે, કારણ કે પોલીસ વિભાગ જ ગુના આચરતું હોય એટલે કે રક્ષક જ ભક્ષક બનતા હોય ત્યારે ગુનેગારોને તો શું કહેવું? ગુનેગારોને પકડવા માટેનું કામ જે પોલીસ વિભાગના અધિકારી કર્મચારીઓને કરવાનું છે તેઓ જ પોતે ગુના આચરવા લાગે તો આવું જ કંઈક થયું છે જૂનાગઢના મેંદરડામાં, જેના કારણે મહિલા પીએસઆઈ સોનારાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. વિગતે વાત કરીએ, એવું તો કયું કામ કર્યું હતું આ મહિલા પીએસઆઈ સોનારાએ અને ક્યારે ક્યારે તેઓ ચર્ચામાં આવતા રહ્યા છે, તમામ પાસાઓને લઈને સાથે જ ચર્ચા કરવી છે. ગુજરાતની અંદર જે પ્રકારે પોલીસ હવાલા કારોબારનો વ્યવસાય કરી રહી છે તેના વિશે પણ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો Svaman. ગુજરાતમાં પોલીસ બેડાની આબરૂને લાંછન વારંવાર લાગતા રહે છે, કારણ કે કેટલાક પોલીસ કર્મચારી અધિકારીઓ કાં તો તોડકાંડમાં, કાં તો હપ્તાકાંડમાં અથવા હવાલા કાંડમાં સપડાયેલા રહે છે. આવી અનેક ઘટનાઓ આપણે જોઈ ચૂક્યા છીએ. ત્યારે જૂનાગઢના મેંદરડા ખાતે એક પીડિત પરિવારે પ્રધાનમંત્રી મોદીના કાર્યાલયમાં ફરિયાદ લખાવવી પડી કે સાહેબ, અમને પ્રતાડિત કરી અને પોલીસ ધંધો કરી રહી છે હવાલાનો. આ મામલો પ્રધાનમંત્રી કાર્યાલય સુધી પહોંચતા આ મામલે તપાસના આદેશ આપવામાં આવ્યા અને ખાતાકીય તપાસની શરૂઆત થઈ. ડિપાર્ટમેન્ટલ ઇન્ક્વાયરી આઈપીએસ રોહિતને સોંપવામાં આવી કે જેઓ જૂનાગઢના એસડીપીઓ છે અને મેંદરડા પોલીસ સ્ટેશનના પીએસઆઈ સોનારા સામે આ તપાસ હતી અને તેના કારણે આ તપાસ જ્યારે પૂરી થઈ ત્યારે પીએસઆઈ સોનારા અને તેમના ડ્રાઈવરને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને તેમને હેડક્વાર્ટર ખાતે મૂકી દેવામાં આવ્યા છે. પણ આ વાત અહીંયા નહીં અટકે, કારણ કે આ વાત ખૂબ ગંભીર છે. તો શું કર્યું હતું આ મહિલા પીએસઆઈ સોનારાએ અને તેના ડ્રાઈવરે? તો ઘટના કંઈક એવી હતી કે પોલીસ સ્ટેશનને એક ફરિયાદ મળે છે અને એ ફરિયાદમાં જે તપાસ કરવાની હતી તે ફાઇનાન્શિયલ ફ્રોડ અને એક્સટોર્શનની હતી. આ ફાઇનાન્શિયલ ફ્રોડની તપાસ કરવા દરમિયાન મહિલા પીએસઆઈ સોનારાની દાઢ ડળકી તેવી વાત આવી સામે, કારણ કે જ્યારે તપાસ કરવાની હોય ત્યારે પ્રોસિડિંગ બધા ફોલો કરવાના હોય, પરંતુ તેમને કાયદાની મર્યાદાની બહાર જઈ અને ખોટી રીતે કેટલાક લોકોની અટકાયત કરી, જેમાં એક મહિલા પણ સામેલ હતા. મહિલાને યાતના પ્રતાડના આપવામાં આવી અને રિકવરી માટે જાણે ફાઇનાન્સના રિકવર એજન્ટો આવતા હોય તે પ્રકારે પોલીસની ભૂમિકા સામે આવી મહિલા પીએસઆઈ અને તેમના ડ્રાઈવરની. પીએસઆઈ સોનારા અને તેમના ડ્રાઈવર કેટલાક લોકોને અટકાયત કરી, ટોર્ચર કરી અને બાદમાં માતબાર રકમને એક કરોડ આસપાસની રકમ હોવાનું સૂત્રો કહે છે રિકવર કરે છે. પણ રિકવરીની ચોપડા પર જે એમાઉન્ટ એટલે કે જે રકમ બતાવાય છે તે અડધી પણ નથી. અને આ અડધા રૂપિયા કોણ ખાઈ ગયું, ક્યાં ગયા? રિકવરી કરવામાં આવી છે તો કાયદેસર તેને ચોપડે કેમ નથી ચડાવવામાં આવી? અને સાથે જ આ મામલે જે તપાસ કરવાની હતી તેના માટે તમામ કાયદાકીય નિયમનું કેમ ઉલ્લંઘન કરવામાં આવ્યો? એના માટે વાહનનો દુરુપયોગ થયો જે સરકારી હતો, માટે ડ્રાઈવર પણ ગયા સસ્પેન્શનમાં અને હેડક્વાર્ટરમાં. મહિલા પીએસઆઈ સોનારા પણ ગયા સસ્પેન્શનમાં અને હેડક્વાર્ટરમાં. પરંતુ અહીંયા સવાલ એ છે કે આવા ગુનાખોરી તત્વો જે છે પોલીસ વિભાગમાં, એમની સામે એફઆઈઆર નોંધવામાં આટલો વિલંબ કેમ થશે? જુનાગઢના એસપી ઓડેદરાએ ખૂબ સરાહનીય કામગીરી કરી કે છેક પ્રધાનમંત્રી કાર્યાલય પાસે ફરિયાદ પહોંચી અને ત્યારે જઈ તેમણે ખાતાકીય તપાસ આપી અને ખાતાકીય તપાસનું પરિણામ જે આઈપીએસ રોહિતે સોંપ્યું છે તેના આધારે સસ્પેન્શન પણ કર્યું, પરંતુ એફઆઈઆર નોંધવામાં વિલંબ છે. પોલીસને ખબર પડી જ ગઈ છે કે પચાસ ટકા માલ ગાયબ થયો છે, તો એ ગાયબ ક્યાં થયો છે, કોણ લઈ ગયું છે, ક્યાં રોકાણા છે, કોની પાસે છે, આ તમામ પાસાની તપાસ ક્યારે થાય? મહિલા પીએસઆઈ સોનારા તેના ડ્રાઈવરની ધરપકડ થાય, તેમને રિમાન્ડ હેઠળ લેવામાં આવે, ત્યારબાદ આ બધા ખુલાસાઓ થાય અને ત્યારબાદ કાયદેસરની કાર્યવાહી થઈ કહેવાય. અત્યારે તો ખાતાકીય કાર્યવાહી છે. હવે વિચારો તમે, ગુનેગારોથી ડરવાનું કે પોલીસથી? પોલીસ જ હવાલાનો કારોબાર કરે, પોલીસ જ વચ્ચેથી મુદ્દામાલની રિકવરી કરી તફડંચી કરે, તો આ બધું ગુનાખોરી તત્વો કરતાં પણ વધારે ભયંકર ખરાબ કૃત્ય તમને નથી લાગતું? આ જ કારણ છે કે ગુજરાતમાં ગુનેગારો બેફામ બને છે, કારણ કે ગુનેગારો જાણે છે આપણા જેવી જ પોલીસ છે, કોક ને કોક તો ફૂટી જશે, મળી જશે જે આપણને મદદ કરશે. અને તેના કારણે ગુજરાત રાજ્યની આ સ્થિતિની, આ હાલતની જે આપણે ચર્ચા કરીએ છીએ એ બદતર હાલત આ પોલીસ વિભાગે કરી છે. જોઈએ હવે રાજ્યના પોલીસ વડા ડીજીપી વિકાસ સહાયના ધ્યાને આ વાત ના આવી હોય તો હવે તો કદાચ અમારા વિડીયોના માધ્યમથી આવી જશે, જેથી તેઓ ક્યારે એફઆઈઆર દાખલ કરાવે છે, ક્યારે ધરપકડ કરે છે, ક્યારે રિમાન્ડ પર લે છે આ બંને પોલીસ કર્મચારી અધિકારીને અને તપાસ કરી અને મુદ્દામાલ જે ગાયબ થયો છે રોકડા, એ રોકડા ક્યારે શોધી લાવે છે અને કયા કયા પુરાવાઓ લાવે છે અને કન્વિક્શન થાય છે કે નહીં આ કેસમાં, એ પણ મહત્વનું છે. કારણ કે ઘણા કિસ્સાઓમાં પોલીસની સામે લડવું સામાન્ય નાગરિકોની હેસિયતની વાત નથી હોતું, કારણ કે એક આખો વિભાગ, એક આખી જમાત છે જે તૂટી પડે છે જ્યારે કોઈ પણ આવી આફતમાં તેમના વિભાગનો કોઈ કર્મચારી કે અધિકારી ફસાય. માટે આ વખતે સરકારે દાખલો બેસાડવો પડશે કે પીએસઆઈ સોનારા અને તેના ડ્રાઈવર બંધિયા બંને વિરુદ્ધમાં એફઆઈઆર થાય, તેમના ચોક્કસ અને મજબૂત પુરાવા કોર્ટમાં રજૂ થાય અને કન્વિક્શન થાય, એટલે કે સજા સુધી મામલો પહોંચે, માત્ર સસ્પેન્શનથી નહીં, કારણ કે એમાં પણ અડધો પગાર મળે છે અને કેટલાક પોલીસને તો એવું લાગે કે આપણે સસ્પેન્ડ થયા છીએ તો મિની વેકેશન પર ગયા છીએ. માટે એવું ન થાય આ કેસમાં, તેની તકેદારી રાજ્યના પોલીસ વડાની જવાબદારી છે. જો પોલીસ વડા વિકાસ સહાય નથી કરી શકતા તો સીધી જવાબદારી સરકારની, ગૃહ વિભાગની અને harsh sanghviની છે. જોઈએ આ મામલે શું થાય છે, દરેક અપડેટ હું આપને આપતો રહીશ. નમસ્કાર.